Good morning. જય શ્રી કૃષ્ણ. 10 ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ, બરાબર? દર વર્ષે છે આપણે 10 ઓગસ્ટના દિવસે સ્કૂલમાં એની ઉજવણી કરીએ છીએ ને બધા, બરાબર? અને તમે કરતા જ હશો અને કરવી જોઈએ આપણે, બરાબર? તો એના વિશે હું તમને થોડીક માહિતી આપીશ. ડણકે સાવજ ડુંગરે, ડણકે સાવજ ડુંગરે, નદીએ વહેતા નીર, નદીએ વહેતા નીર, ટહુકે કળાયેલ મોરલા, ટહુકે કળાયેલ મોરલા, આ તો ગાંડી નગરી ગીર, આ તો ગાંડી નગરી ગીર. 10 ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ. આજથી 10 ઓગસ્ટ 2013ના રોજ છે એ સિંહ દિવસની છે ઉજવણી છે કરવામાં આવી હતી. ત્યારથી લઈને આજ સુધી આપણે 10 ઓગસ્ટના દિવસે છે વિશ્વ સિંહ દિવસની છે ઉજવણી કરીએ છીએ. તો પહેલાં હું તમને એની સામાન્ય માહિતી છે એ આપું છું. સિંહનું સરેરાશ આયુષ્ય છે એ 18 વર્ષનું હોય છે. સિંહનો ગર્ભાવધિ કાળ 105થી 110 દિવસ હોય છે. સિંહના બચ્ચાને કબ સાવક છે એ કહેવામાં આવે છે. સિંહને 18 નહોર, નહોર એટલે કે નખ, સિંહને 18 નખ હોય છે. સિંહના સમૂહને, સમૂહ એટલે કે જૂથ, આખા જૂથને શું કહેવાય? એને પ્રાઉડ છે તરીકે, પ્રાઇડ તરીકે છે ઓળખવામાં આવે છે. સિંહની સૌપ્રથમ વસ્તી ગણતરી એપ્રિલ 1936માં જુનાગઢના છે એ નવાબ હતા મોહમ્મદ ખાને, એને છે સિંહની સંખ્યામાં ઘટાડો નોંધાયો હતો કે એની ઉપર છે એને સંખ્યાનું છે એ માપ કાઢવામાં આવ્યું ત્યારે સિંહોની સંખ્યા છે 287 હતી. ઈસવીસન 1965ની ભારતના વન વિભાગ દ્વારા દર 5 વર્ષને સિંહની વસ્તી ગણતરી છે કરવામાં આવે છે.
2005માં છે સિંહની વસ્તી ગણતરી 223 હતી, જે વર્ષ 2020માં વધીને 674 છે એ થઈ છે, એટલે કે 29% છે એમાં વધારો છે નોંધાયો છે. આ વસ્તી ગણતરી પોઈન્ટ મેથડ તથા પુનઃ અવલોકનના આધારે છે કરવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા સિંહોના સંરક્ષણ માટે વર્ષ 1972માં પ્રોજેક્ટ યોજના એટલે કે પ્રોજેક્ટ પરિયોજના છે એ અમલમાં મૂકવામાં આવી હતી અને ત્યારથી લઈને આ પ્રોજેક્ટ જે પરિયોજના છે એ દર વન્યજીવોના સંરક્ષણ માટે છે કાર્ય કરે છે. બરાબર? સામાજિક વિજ્ઞાનની અંદર પણ આપણે છે ઘણા બધા પાઠો છે. વન અને વન્યજીવ સંવર્ધન, વન અને વન્યજીવ સંસાધન, વન અને વન્યજીવ સંરક્ષણ. બરાબર? જે વિદ્યાર્થીઓ નથી ભણ્યા એ આવનારા વર્ષોમાં છે એના વિશે અભ્યાસ કરશે. સામાજિક વિજ્ઞાન ધોરણ 10ની અંદર છે નવમો પાઠ હાલી ગયો છે, જેનું નામ હતું વન અને વન્યજીવ સંરક્ષણ. બરાબર? વન્યજીવો છે અલગ અલગ પ્રકારના હોય, એના સંરક્ષણ, એનું જતન, એને ટકાવી રાખવા માટે, એની વસ્તીને છે વધારવા માટે વન્યજીવોનું સંરક્ષણ છે કેવી રીતે કરવું જોઈએ, કેમ કરવું જોઈએ, એ આપણા દરેક નાગરિકોની ફરજ છે અને એનું સંરક્ષણ અને સંવર્ધન કરવું એ પણ આપણી ફરજ છે. તો એના વિશે હું તમને થોડી માહિતી આપીશ. ગુજરાત રાજ્યનો સૌરાષ્ટ્ર વિસ્તાર ભારત દેશના ગૌરવ સમૂહ એશિયાઈ સિંહોનું એકમાત્ર કુદરતી નિવાસસ્થાન છે. આ બાબતનું સૌરાષ્ટ્રના લોકો ખૂબ ગૌરવ અનુભવે છે. એશિયાઈ સિંહો ગીર જંગલ અને તેની આસપાસ તેમજ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં કુદરતી રીતે છે આપણને વિહરતા જોવા મળે છે. બરાબર? સાસણ ગીર, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન જે આપણા જુનાગઢ જિલ્લામાં આવેલું છે, ત્યાં માત્ર આપણા એશિયાઈ સિંહો આખા ગુજરાતમાં ત્યાં જ જોવા મળે છે અને એના કુદરતી આવાસમાં એ હરતા ફરતા આપણે સાસણ ગીરમાં એને જોઈ શકીએ છીએ. આ ઝાંખરા પ્રાણીના સંરક્ષણ અને સંવર્ધનમાં સૌરાષ્ટ્રના સ્થાનિક લોકો પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહયોગ છે એ રહ્યો છે. ગીર જંગલનું સંરક્ષણ અને તેના કુદરતી રીતે વસવાટ કરતા વન્ય પ્રાણીઓનું સંવર્ધન ગુજરાત સરકારશ્રી, ગુજરાત વન વિભાગના અથવા પરિશ્રમ અને સ્થાનિક લોકોના સહકારને આભારી છે. ગીર જંગલ વિસ્તારમાંની નીકળતી નાની મોટી નદીઓ, નાળા તેમજ ઝરણાઓ ગીરની શોભા છે વધારે છે. તેમની ગીર આસપાસના વિસ્તારોમાંથી પણ આ નદી નાળા પસાર થતા હોય આવા વિસ્તારમાં પાણીનો સ્ત્રોત વિપુલ પ્રમાણમાં છે જળવાઈ રહે છે, જેથી આવી એશિયાઈ સિંહોની સોરઠ ધરાની ખેતી પણ છે સમૃદ્ધ છે. એશિયાઈ સિંહનો ઇતિહાસ અને વર્તમાન. હવે હું તમને ઇતિહાસ વિશે વાત કરીશ. ઐતિહાસિક દ્રષ્ટિએ એશિયાઈ સિંહ ઘણા દેશોમાં જોવા મળતા હતા. ભૂતકાળમાં જોવા જઈએ તો એશિયાઈ સિંહ છેક સિરિયા, મધ્ય પૂર્વ એશિયાથી લઈ ભારત સુધી વિસ્તરેલા હતા. ત્યારબાદના સમયમાં એશિયાઈ સિંહોના વસવાટનો વિસ્તાર ઘટીને ઉત્તર અને મધ્ય ભારતના રાજ્યો જેવા કે હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન પૂરતો સીમિત થઈ ગયો હતો. વર્તમાન સમયમાં સિંહ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના વિસ્તારમાં મુક્ત રીતે છે આપણને વિહરતા જોવા મળે છે, જે માત્ર આપણે એને સાસણગીરમાં છે જોઈ શકીએ છીએ. બીજી એક વાત કે સિંહોનું વૈજ્ઞાનિક નામ છે પેન્થેરા લિયો પેર્સિકા છે. આ એનું વૈજ્ઞાનિક નામ છે. એશિયાઈ સિંહ હાલમાં સૌરાષ્ટ્રના જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કુદરતી રીતે વિહરતા છે આપણને જોવા મળે છે. તેમજ રાજકોટ, જામનગર અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં અમુક વાર જોવા મળે છે. એશિયાઈ સિંહ ગીર રક્ષિત વિસ્તારો, એમાં ગીર, પાણિયા અને મિતિયાળ, બરાબર? એ ત્રણેય શું છે? અભયારણ્યો છે, બરાબર? ગુજરાતના અભયારણ્યો છે ગીર, પછી પાણિયા અને મિતિલિયા અભયારણ્ય છે ક્યાં? તો કે અમરેલી જિલ્લામાં છે આવેલું છે. મેં જે નકશો બતાવ્યો છે એમાં ગુજરાતના તમામ રાષ્ટ્રીય ઉદ્યાનો, ગુજરાતનું એક જૈવ આરક્ષિત ક્ષેત્ર અને બીજા 21-22 જે અભયારણ્યો હતા જે મેં ગુજરાતના નકશામાં છે દર્શાવ્યા છે. ગિરનાર વન્યજીવ અભયારણ્ય, બરડા વન્યજીવ અભયારણ્ય તેમજ સૌરાષ્ટ્રના રક્ષિત અને આરક્ષિત વીડી તેમજ રેવન્યુ વિસ્તારમાં જોવા મળે છે. ગુજરાત સરકાર, ગુજરાત વન વિભાગ અને સ્થાનિક લોકોના સહયોગથી સિંહની વસ્તીમાં ઉત્તરોત્તર છે વધારો જોવા મળ્યો છે. સિંહ વિશે જાણવું ગમશે, બરાબર? કેવું જાણવું ગમશે એ જોઈએ હવે. સિંહ એ બિલાડી કુળનું પ્રાણી છે. બિલાડી કુળના મોટા પ્રાણીઓ જેવા કે સિંહ, વાઘ, દીપડો, ચિત્તો વગેરેમાંથી ફક્ત સિંહ જ સમૂહમાં રહે છે. તેના સમૂહને પ્રાઇડ કહેવામાં આવે છે. આમ સિંહ નર ચોક્કસ સમય દરમિયાન પોતાના પરિવાર સાથે જોડાયેલ રહે છે.
નર સિંહની પ્રજનન ક્ષમતા તેના જીવનના ચોક્કસ સમયકાળમાં પ્રતિબંધિત હોય છે. સિંહના સમૂહનો નિશ્ચિત આવાસ વિસ્તાર હોય છે, જ્યાં સમૂહના તમામ સભ્યો નિર્ભરતાથી છે વિહરી શકે છે. સમૂહ ન ધરાવતા હોય તેવા સિંહ પણ પોતાનો નિશ્ચિત આવાસ વિસ્તાર ધરાવે છે. આવા એકલા રહેતા સિંહોનો વિસ્તાર સમૂહ ધરાવતા સિંહોના વિસ્તાર કરતાં મોટો હોય છે. સિંહનું સંરક્ષણ, સંરક્ષણ એટલે કે એનું રક્ષણ કેવી રીતના કરવું, એનું જતન કેવી રીતના કરવું અને એને કેવી રીતે બચાવી રાખવું, બરાબર? તો એના માટે થોડું જાણીએ. તો એના સંવર્ધન અને સંરક્ષણ માટે આપણે શું કરવું જોઈએ અથવા તો શું કરી શકીએ? સિંહ તથા અન્ય પ્રાણીઓનો આપણા દેશની, આપણા બધાની સંપત્તિ છે, જે વિવિધતાની સમતુલા જાળવવા માટે મદદરૂપ થાય છે. વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર સૌરાષ્ટ્રમાં જ કુદરતી વિહરતા જોવા મળે છે. તૃણાહારી વન્ય પ્રાણીઓની વસ્તી પર નિયંત્રણ રાખે છે. આપણા ધાર્મિક મૂલ્યોમાં પણ સિંહને આગવું સ્થાન છે એ મળ્યું છે, એટલે કે પ્રાપ્ત થયું છે. સામાજિક મૂલ્યોમાં પણ સિંહને ગૌરવવાના પ્રતીક તરીકે છે દર્શાવવામાં આવે છે. એશિયાઈ સિંહના વસવાટ વિસ્તાર એવા ગીર અને તેની આસપાસના વિસ્તારોમાં લોકોને આજીવિકા વિષયક લાભ છે થઈ રહ્યા છે. હવે સિંહનું આવાસનું વ્યવસ્થાપન, બરાબર, એનું વ્યવસ્થાપન કેવું હોય તો એના વિશે થોડુંક સમજીએ. એશિયાઈ સિંહોની હાજરી તથા અવરજવરવાળો વિસ્તાર એશિયાટિક લાયન લેન્ડસ્કેપ તરીકે ઓળખાય છે. વર્તમાન સમયમાં સિંહ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્યજીવ અભયારણ્ય અને તેના સિવાય તેની આજુબાજુના જંગલ વિસ્તારો જેવા કે પાણિયા વન્યજીવ અભયારણ્ય, મિતિયાળા વન્યજીવ અભયારણ્ય, ગીર ગિરનાર અભયારણ્ય, બરડા વન્યજીવ અભયારણ્ય, દરિયાકાંઠાના વિસ્તારો અને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ તથા ભાવનગરની અનામત અને બિન અનામત વીડીઓ તેમજ રિઝર્વ વિસ્તાર પર છૂટા છવાયા જોવા મળે છે. તેમજ રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં અવારનવાર અવર જવર કરતા સિંહો છે આપણે એને જોઈ શકીએ છીએ. આ વિસ્તારોના વ્યવસ્થાપનની કામગીરી વન વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા છે કરવામાં આવે છે.
એશિયાઈ સિંહના બચાવ માટે આપણે આટલું કરીએ, બરાબર? એક નાગરિક તરીકે એશિયાઈ સિંહોની વસ્તીને ટકાવી રાખવી છે, એને જાળવી રાખવી છે, તો એક નાગરિક તરીકે આપણી શું શું ફરજ બને, આપણે એને કેવી રીતે બચાવી શકીએ, તો એના માટે થોડુંક જાણીએ. સિંહ એ વન્યજીવ છે, આથી તેની કુદરતી પ્રક્રિયામાં કોઈ ખલેલ પહોંચે ન પહોંચે તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. જંગલની બહારના વિસ્તારો જેવા કે વાડી, આંબાના બગીચા, ગામના પાદરમાં સિંહની હાજરી જણાય તો તેની જાણ સ્થાનિક વન વિભાગના સ્ટાફને કરીને અને સિંહને હેરાનગતિ ન થાય તેવા પ્રયત્નો અથવા તો પ્રયાસો છે આપણે કરવા જોઈએ. એશિયાઈ સિંહોના વસવાટ વિસ્તારોના સંરક્ષણ અને સંવર્ધનમાં મદદરૂપ થવું જોઈએ. બિન અધિકૃત રીતે થતી પ્રવૃત્તિને અટકાવવા માટે મદદરૂપ થવું જોઈએ. સિંહ અને અન્ય એટલે કે બીજા પણ એની જેવા વન્ય પ્રાણીઓ છે, એના માટે બીમાર, ઈજાગ્રસ્ત કે કોઈ મુશ્કેલીમાં જણાય તો તરત જ આપણે વન વિભાગના સ્ટાફને છે એ ખબર છે પહોંચાડવી જોઈએ. આપણા ગામમાં કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ કે વ્યક્તિ કે જે વન્યજીવને નુકસાન પહોંચાડી શકે તેમ હોય તો તેના વિશે પણ આપણે વન વિભાગના સ્થાનિક સ્ટાફને છે એ ફટાફટ છે જાણ કરી દેવી જોઈએ. સિંહ અને અન્ય વન્યજીવ વિશે જે ગેરમાન્યતાઓ પ્રવર્તે છે તેને દૂર કરવામાં આપણે છે કાર્યક્રમો અને એમાં મદદરૂપ અને એમાં ભાગીદાર છે બનવું જોઈએ. સિંહ દર્શન માટે સિંહને રજાડવા, સિંહને દોડાવવા, સિંહ પાછળ વાહન દોડાવવા, ખોરાકની લાલચ આપી ચોક્કસ જગ્યા પર રોકી રાખવા, ગેરકાયદેસર પ્રવાસીઓને સિંહ દર્શન કરાવવા માટેના પ્રયત્નો વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમ 9ની જોગવાઈ મુજબ ગંભીર ગુનો છે બને છે, જે માટે ગુનેગારને 7 વર્ષ સુધીની કેદ તેમજ 25,000 સુધીનો દંડ અથવા બંને છે થઈ શકે છે. તો આવી પ્રવૃત્તિમાં ભાગ ના લઈએ અને આવું બનતું હોય તો તેની જાણ વન વિભાગના સ્થાનિક સ્ટાફને છે આપણે કરવી જોઈએ. ગેરકાયદેસર તથા લાયન શોના લીધે સિંહ સતત પરેશાન છે થઈ રહ્યા છે અને તેના કુદરતી જીવન વ્યવહારમાં ખલેલ છે પડી રહી છે, જેના લીધે તેના નૈસર્ગિક વ્યવહારમાં મોટા બદલાવ આવે છે.
જેના લીધે માનવ અથવા પાલતુ પશુ ઉપર હુમલો કરવાની શક્યતા છે વધી રહી છે. આથી ક્યારેક માનવ ઈજા કે મૃત્યુના બનાવની પણ શક્યતા રહે છે. જેથી આપ સૌને વિનંતી છે કે ગેરકાયદેસર થતા લાયનનો ને અટકાવવા મદદરૂપ થઈએ, જેથી સિંહ તેમનું નૈસર્ગિક જીવન છે જીવી શકે. આ ઉપરાંત આપણે બધાએ સાથે મળીને છે આવા સમાજમાં જાગૃતિ ફેલાવવાના કાર્યો કરવા છે. માત્ર સિંહ જ નહીં, એની સાથે જોડાયેલા તમામ વન્યજીવોનું સંરક્ષણ, જતન અને સંવર્ધન કરવું એ આપણી નૈતિક જવાબદારી છે. એટલા માટે આપણે બધાએ સાથે મળીને છે આવા કાર્યક્રમો યોજવા જોઈએ અને આ બધાનું જતન થાય એવા કાર્યક્રમો છે આપણે હાથ ધરવા જોઈએ. અંતે હું એટલું જ કહીશ કે સિંહો કેરો વસવાટ એનું ગીર એનું નામ છે. સિંહો કેરો વસવાટ એનો ગીર એનું નામ છે. ગુજરાતના હૃદય સ્થાને સ્થપાયેલું સ્થાન છે. ગુજરાતના હૃદય સ્થાને સ્થપાયેલું સ્થાન છે. દુનિયા આખી જોવા આવે ગુજરાત એનું નામ છે. દુનિયા આખી જોવા આવે ગુજરાત એનું નામ છે. પરોપકારનો હેતુ એનો વનરક્ષા એનું કામ છે. પરોપકારનો હેતુ એનો વનરક્ષા એનું કામ છે. સિંહોની વચ્ચે નેસડામાં જેમનો વસવાટ છે. સિંહોની વચ્ચે નેસડામાં જેનો વસવાટ છે, તેઓ સૌ માનવજનને ખૂબ ખૂબ ધન્યવાદ છે. તેઓ સૌ માનવજનને ખૂબ ખૂબ ધન્યવાદ છે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.